મિત્રો આજે હું તમારા માટે એક સત્ય ઘટના લઈને આવ્યો છું તો ચાલો હવે હું મારી કહાની પર આવું મારું નામ અર્જુન છે અને મારી ઉંમર 28 વર્ષની છે અને હું દેખાવમાં સુંદર લાગું છું અને હું એકદમ ફીટ છું અને હું એક રમુજી માણસ છું એકવાર મારા મિત્રનો ફોન આવ્યો જે મારી સાથે કોલેજમાં હતો અને મારા સિટીમાં જ રહેતો હતો અને એના લગ્ન થોડા દિવસમાં થવાના હતા એટલે મને સાથે શોપિંગ કરવા માટે લઈ જતો હતો એ મિત્રનું નામ મયુર હતું એકવાર એની પત્ની અમારી સાથે શોપિંગમાં આવી તો હું એને જોતો જ રહ્યો એનું નામ કોમલ હતું અને એ એના નામ જેવી કોમળ અને મુલાયમ હતી એનો રંગ દુધિયો સફેદ અને એકદમ મસ્ત દેખાતી રૂપસુંદરી હતી એની સાથે પણ હું થોડા દિવસોમાં સારી રીતે મેળવાઈ ગયો અને મજાક મસ્તી કરવા લાગ્યો હતો અને પછી મારા ફ્રેન્ડના લગ્ન થઈ ગયા હજુ મારા મિત્રના લગ્નને એક મહિનો જ થયો હતો ત્યાં તેની કંપનીમાંથી ફોન આવ્યો કે તેને ડ્યુટી જોઈન કરવાની છે અને તે નોકરી પર ગયો અને એ કંપની અમારા સિટીથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર હતી હવે ઘરમાં માત્ર તેની મમ્મી અને કોમલ જ રહેતા હતા એક દિવસ અચાનક મારા મિત્ર એ મને ફોન કર્યો અને કહ્યું કે તારી ભાભીની તબિયત બગડી છે તો તું ડોક્ટર પાસે લઈ જા અને મે હા પાડી અને હું એના ઘરે ગયો જ્યારે મે દરવાજો ખખડાવ્યો ત્યારે કોમલ ભાભી એ દરવાજો ખોલ્યો અને મારી સામે સ્માઈલ આપીને મારું સ્વાગત કર્યું અને મને અંદર આવવા કહ્યું ભાભી ના ચહેરા જોઈ મને તેનામાં કઈ બીમારી ના લાગી તેમ છતાં હું તેને ડોક્ટર પાસે લઈ ગયો જ્યારે અમે વારા રાહ જોઈને બેઠા હતા ત્યારે તેણે મને કહ્યું કે તમારા મિત્ર ડ્યુટી પર ગયા અને તમે તો અમારા ઘરે આવવાનું બંધ કરી દીધું જ્યારે મેં કહ્યું કે ના ભાભી એવું કઈ નથી જ્યારે તમને મારી જરૂર

જ્યારે હું મારા મિત્રના ઘરે ગયો અને ડોરબેલ વગાડ્યો ત્યારે ર ભાભી એ દરવાજો ખોલ્યો અને મને અંદર બોલાવ્યો. અને મેં એમને દવાખાને જવા કીધું તો ભાભી એ કીધું કે હવે મને સારું છે. પછી મને રૂમમાં બેસાડ્યો અને મારી સાથે વાત કરવા લાગ્યા. ત્યારે મેં કીધું કે તમારા સાસુ ક્યાં છે? ત્યારે એને કીધું કે એ બહાર ગયા છે અને બે દિવસ પછી આવશે. હવે મને ભાભીનું મનમાફ કઈ હોય એવું લાગતું હતું અને વાત કરતી વખતે તે મારી નજીક આવી ગયા અને મને હક કરી લીધી અને પછી મને ચુંબન કરવા લાગ્યા પછી અમે જે થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફરી મળીશું એક નવા વિડિયોમાં ત્યાં સુધી આવજો